હું કે ઓગરી ના ગારાન થોડી જતો.
Rupa Ben ની ફરમાઈશ પૂરી કરવા માટે તેને અમારા ચાલુ વરસાદની અંદર ધીંગાણે ચડવાનું થયું ભાઈ. જય સોમનાથ. હું કે અરવિંદભાઈ, હે વાહ ભાઈ વાહ, જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો ને ભાઈ.
હા, ફૂલ વરસાદમાં
સતરિયું પર કાકડા થઈ ગયા અટાણા, સતરિયું ઉડી જાય, કાકડા થઈ જાય. વાહ, પકડજો ભાઈ, સતરી પકડજો મારા વાલા. એ પર બેહું, ઘોડા પર બેહું, એમ ના એક વાર તો તમને બેને બેહાડવાના છે.
કાઈ નહીં પડે, મને તો બહુ બીક લાગે. કાઈ મને કરતે હો.
સોમનાથ દાદાના દર્શન કરીને ધન્ય થઈ ગયા છે બધા લોકો. અને દરિયો પર ભાઈ આમ હું કહેવાય જાણે કે હાવ ગાંડો તૂર બન્યો. હે Rupa Ben,
આમ તો ગાંડો થઈ ગયા લાગે દરિયો.
હા, તો બે કાંઠે વહી જાય.
તમને બધાને મજા તો આવી ને પાછી?
હા હો, મજા તો
અરે નેક્સ્ટ લેવલ.
હે તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં છે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. અત્યારે અમારે જવાનું છે દેવાધિદેવ મહાદેવના સોમનાથ દર્શન કરવા માટે. મમ્મી જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, બધાને રાધે રાધે, દાદાજી જય શ્રી કૃષ્ણ.
હાલો આશીર્વાદ આપી ગયો.
ભગવાન સદાય સુખી રાખે.
હાલો તો બધા રેડી થઈ ગયા છે, જવું છે ને? જય દ્વારકા.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધાને.
વાહ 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 વાહ, ચાર થઈ ગઈ લાગે આ તો.
કમ્પ્લીટ.
અરવિંદભાઈ કેમ છો? મજામાં?
બસ મજામાં હો.
મજા આવી ગઈ ને?
ફૂલ મોજ આવી ગઈ.
રાતે નીંદર આવી ગઈ હતી ને? કઈ વાંધો નહોતો આવ્યો ને?
મસ્ત, નહીં નહીં, મસ્ત નીંદર આવી ગઈ.
ખાસ કરીને તો અમારે પૂછવાનું હતું અમારા રૂપાબેનને કે રૂપાબેન તમને કેવી મજા આવી? મજા આવી ગઈ કે મજા આવી ગઈ ને?
મને તો બહુ મજા આવી હો. તો આઈ મને તાય મજા જ નહીં આવી.
હાલ તો ભાઈ શું કે હવે જલપાબેન શું કે?
હવે હાલો જ આવી હવે.
હે મજા આવી? નથી વાંધો ને?
બહુ મજા આવી ગઈ તમને.
હાલો જા હું ને હવે.
હા,
થોડાક વરસાદ
તો હાલો ભાઈ, અમારે છે ને જવાનું છે ને અત્યારે વરસાદ જો અત્યારે ફૂલ અમારે ભાઈ ગાંડી ગીરની અંદર ધડાધડ ધડાધડ પડે બાપા. તો આપણે ગાડી છે એટલે વાંધો નહીં, થોડી ઘણી ત્યાં કંઈક તકલીફ પડશે. શું કેવું છે અરવિંદભાઈ?
હા, પડશે થોડી.
સત્તરિયું બે ત્રણ લઈ લે એટલે વાંધો ન આવે આપણે. હે રૂપાબેન ભાઈ શું કે જોઉં છું ને વરસાદ આવો આવે શું કરશું?
હા,
હે
એ કઈ ઓગળી નહીં જાય.
હું કે ઓગરી ના ગારાન થોડી જતો.
તો મજા આવી છે નહીં વરસાદની અંદર? હાલો તો ભાઈ વરસાદ ધીમો ધીમો એનું કામ કરે, આપણે ધીમે ધીમે આપણું કામ કરીએ. હાલો તો જઈએ સીધા સોમનાથ. જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે ને આવા વરસાદની અંદર હું અરવિંદભાઈ, રૂપાબેન ને જલપાબેન ને ભારતી ને આમ તમે તારે જય સોમનાથ. હું કે અરવિંદભાઈ, હે વરસાદ તો જો તમે કઈ દેખાતો નથી ભાઈ, કારણ કે અરવિંદભાઈ આગળનો સમય બહુ ઓછો છે.
હા, ફૂલ વરસાદમાં
પરમ દિવસે એ લોકોને એવડે એ લોકોને નીકળી જવાનું છે. તો મેં કીધું એ તો હવે શું કરવું, રૂપાબેન ખાસ તો અરવિંદભાઈ તો આવતા હોય પણ રૂપાબેન પાછા ક્યારે આવવાના? એટલે રૂપાબેનની ફરમાઈશ પૂરી કરવા માટે તેને મારા ચાલુ વરસાદની અંદર ધીંગાણે ચડવાનું થયું ભાઈ. શું કે રૂપાબેન?
સાલો વરસાદે જવાનું હોય ને કેટલી મજા આવે. પણ સાલો વરસાદ જ્યાં હોય તો મજા આવે, નકર એમથી મજા ન આવે.
હા
ને બહાર નીકળીએ કે તો થાય ને.
રૂપાબેન કે, રૂપાબેન શું કે? એ કે હું ક્યાં ગારાની છે તો ઓગરી? તમે ગારાની છે ને ઓગરી, હવે અમે હેઠે ઉતરો તો કરીને. અટાણે જાવો જોરદાર વરસાદ ચાલુ છે ને ભાઈ અરવિંદભાઈ નો તમને ખબર છે ને નાનો ટેણીયો છે ઈ, એક તો રહી નહીં એટલે ટૂંકમાં આમ રહી ઈમડાયો છે, પણ અત્યારે ભાઈ ચાલુ વરસાદમાં ભીંજાઈ જાય ને પછી માંદા પડે ને પછી ભાઈ ત્યાંથી ઠપકો આપે અરવિંદભાઈની. હા હા, અરવિંદભાઈની હું યાર સોરી રૂપાબેનની હા એમ કહે કે જાતા તો ભાઈ હાલો જાય તો ખરા, જોઈએ હાલો જાય સીધા હવે સોમનાથ.
સોમનાથ આવ્યા તો વરસાદ રહી ગયો.
રહી ગયો ને?
તો
વાહ ભાઈ વાહ, સોમનાથ દાદાએ સાંભળી લીધું એટલે બહુ ઝાઝી કરીને સાંભળ્યું, કારણ કે અંધાર તમે જો આમ નીકળો ભાઈ, એ કે તમે જલ્દી ભાગો, એ કે ભાઈ આપણે છે ને જલ્દી પેલા મંદિરમાં પૂછીએ, આવડા લોકોનું દર્શન કરાવી દઈએ.
આગળ લેવાનું મન છે.
અને વરસાદ તો જો ધીમે ધીમે ચાલુ થઈ ગયું છે, એટલે છત્રી લીધી છે આપણે સેફટી માટે. પણ આપણે આગળ બે છત્રી છે અને બે બિચારને માણસો વધારે છે, કાવ્યબેનની તો એક્સ્ટ્રા છત્રી છે. હાલો તો પેલા ફટાફટ છે ને મંદિરે જાય ને દર્શન કરીએ. વાહ ભાઈ વાહ, જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો ને ભાઈ, છત્રી ઉપર કાકડા થઈ ગયા અટાણામાં. પકડ જા રે. આ જોઈ લે જોઈ લે, ઓલો અરવિંદ નો છોકરો રાડી પડતો હતો ને ગરી ગયો છે. વાહ ભાઈ વાહ, હાલો હાલો આઈ પકડ જતી સડ, હાલો ફટાફટ હાલો. તો ફેમિલી મહાદેવના દર્શન કરી લીધા છે ને બહુ મજા આવી ગઈ દર્શન કરીને. હવે અમે જઈએ છીએ બીચ ઉપર, કારણ કે મારા રૂપાબેન એમ કહે છે કે અમારે ફોટા પાડવા છે. ચાલો જાવું ને બીચ?
તો ફોટા પાડે પડે ને, એટલે ફોટા નહીં પાડે.
હા હા, પાડવા જ પડે ને એમાં.
થોડી રીલ બનાવી ફોટા પાડવા.
વાહ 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 વાહ. હાલો ફેમિલી પેલા દર્શન કરી લીધા, હવે જાય ઓલી સાઈડ. તો અમારા વીઆઈપી માણસોની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે, રૂપાબેન ની, ભારતીની, જલપાબેન ની.
એક વાર
ભાઈ વાહ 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 વાહ, છત્રી ઉડી જાય, કાગડા થઈ જાય. વાહ, પકડજો ભાઈ છત્રી પકડજો મારા વાલા. એક વાર તો જલપાબેન ને કાગડો કર્યો. વાહ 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 વાહ. હું કે અરુણભાઈ મજા જ આવ્યા કરે ને?
બહુ બહુ મજા આવી હોય ભાઈ.
ત્યાં પર બેહું, ઘોડા પર બેહું?
કઈ નહીં પણ મને તો બહુ બીક લાગે. કઈ નહીં દેવો એમ તો બે બેનને બેહાડું મારે નહીં બે.
એમ ના, એક વાર તો તમને બે ને બેહાડવાના છે આંટિયા પર, ગમે થાય હો, એક વાર તો બેહવું જ પડશે.
મને તો બહુ મજા આવી ગયો. મને એમ થાય હવે આઈને આઈને રહેવું.
મજા આવી ગઈ ને?
આમ તો દરિયા નજારો કેટલો મસ્તીનો લાગે.
વાહ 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 વાહ. જલપાબેન તમને કેવી મજા આવી?
મને બહુ મજા આવી.
મજા આવી ગઈ ને?
હા,
ના જો અત્યારે અમારા મેડમ તો અહીં બેઠી ગયા છે કે અમારે ફોટો શું કરવું તારે?
કઈ નહીં, હવે તો ફોટો શૂટ કરો એટલે ફોટો શૂટ કરો એટલે બેસી ગયા અમે.
હે લાય 10 રૂપિયા ફોટો શૂટ કરવાના.
10 રૂપિયા છૂટા નથી, ઘરે જઈને લઈ લેજો.
હા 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 હા. તો હાલો હવે છે ને આ લોકોના આવડા લોકોને એખાદી રીલ શૂટ કરવી, ફોટા પાડવા છે, તો એ કરી દઈએ અરુણભાઈ.
હા હા
ફેમિલી ફોટો શૂટ કમ્પ્લીટલી થઈ ગયું છે, બહુ મજા આવી ગઈ છે ને. સોમનાથ દાદાના દર્શન કરીને ધન્ય થઈ ગયા છે બધા લોકો. અને દરિયો પર ભાઈ આમ હું કહેવાય જાણે કે હાવ ગાંડો તૂર બન્યો. હે Rupa Ben,
આમ તો ગાંડો થઈ જાય લાગે દરિયો કે
હા
તમે આજ
આપણે ભારી ગાંડો થઈ જાય કે આમનો ગાંડો થઈ જાય.
આપણે ગાંડા છે ને, આપણે જોઈને ગાંડા થઈ ગયા અરવિંદ આજે.
સાચી વાત છે.
ભાઈ ખૂબ મજા આવી છે ને. હવે છે ને ઓલી સાઈડ જાય, કંઈક નાસ્તો પાણી કરીએ, પછી હજી ઘણા મંદિરે અરવિંદભાઈ ને અને રૂપાબેન ને બધા દર્શન કરાવવાના છે. ફોટોશૂટ કરવાનો તો ફોટોશૂટ કરી લીધો. કેમ રૂપાબેન ફોટા કેમ આવ્યા?
મસ્ત ના હો.
ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરશું કા? હે હવે વારો આવી ગયો છે અરવિંદભાઈ નો છોકરા તેડવાનો.
હા લે. હા.
આપણે વારો છે છત્રી પકડવાનો.
હવે છત્રી પકડવાનો વાર આવ્યો Rupa Ben નો. તો હવે છે ને આગળ જઈએ ક્યાંક કંઈક નાસ્તો પાણી કરીએ. તો હવે છે ને નાસ્તો કરવો ને હવે Rupa Ben, ભૂખ લાગી ને?
હા, કરવા પછી ભૂખ લાગે.
હાલો તો હવે છે ને ફેમિલી આગળ જઈને કંઈક નાસ્તો કરીએ. ચાલો અરવિંદ બોલો, તો તમે શું ખાશો?
આપણે જે ખાવાનું હતું ખાઈ લીધું.
ખાઈ લીધું?
હા, તમારે બાકી છે.
મારે બાકી હતું ભાઈ. છે ને અહીંયા પાઉંભાજીનો ઓર્ડર આપ્યો ભાઈ, 3 પાઉંભાજી અને એક પુલાવ. અને અહીંયા છે ને અમારા બધા લોકો અંદર બેસી ગયા છે. ભૂખ લાગી છે કે? હે, ભૂખ લાગી ને?
તો
ભાઈ હોઈ ગયો? સરસ. હાલો ફેમિલી પેલા ફટાફટ છે ને નાસ્તો કરી લઈએ. થોડીક વાર વરસાદ રહ્યો ક્યાં, બાકી પછી હમણાં પાછો જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો ને અમારે હજી ઘણા લોકેશન ઉપર જવાનું છે, પેલા નાસ્તો કરી લઈએ. મજા આવી ગઈ ને ભાઈ બધા નાસ્તો કરીને? ફૂલ મોજ આવી ગઈ. હાલો ફેમિલી નાસ્તો પાણી કરી લીધું, હવે જવું છે અમારે રામ મંદિરે. જાય રામ મંદિરે ને મળીએ રામ મંદિરે જઈને. ફેમિલી પહોંચી ગયા છે અત્યારે રામ મંદિરે ને યાર આ જોતાની સાથે જ ટૂંકમાં શું કહેવાય હવે કઈ જજુ બોલો માટે કઈ શબ્દ નથી. હાલો જાય અંદર, મજા આવી ગઈ ને?
ગાર્ડન ગાર્ડન થઈ જાય.
હાલો તો મહેમાનને અંદર દર્શન કરાવી દઈએ. ફેમિલી દર્શન કરી લીધા છે, બહુ મજા આવી ગઈ છે ને ખાસ તો અમારા Rupa Ben ને બહુ મજા આવે છે, પણ આ છોકરો જો હોઈ ગયો હવે
એટલે હું છે ને, હા, હું છે શાંતિ.
શાંત છે કા? હાલો તો શું કરવાનું છે
હવે ક્યાં જવાનું તમને ખબર?
હવે? નેક્સ્ટ જવાનું છે આપણે ત્રિવેણી. ફેમિલી અત્યારે પહોંચી ગયા છે અમે લોકો ત્રિવેણી સંગમ અને અત્યારે અહીં નદીની અંદર છે ને જોરદાર પાણી છે. તમે જોઈ શકો છો કે અહીંયા લગી છે, અહીંયા ગેટ લગી પાણી છે. બાકી અહીંયા પણ જે આ છે ને પોલ નાખેલા એની નીચે હોય, પણ અત્યારે ચોમાસાના કારણે જે નદીઓ બધું પાણી 3 નદીનું સંગમ ભેગું થાય છે ને તો અહીંયા લગી છે. ને અત્યારે અમારા Rupa Ben ને અરવિંદભાઈ છે ને અંદર જાય છે, ક્યાં જાય છે ખબર નહીં. હે ભાઈ રેવા દેજો.
ધક્કો કાલે મારતા છે કા?
હા ધક્કો આફડો લાગે ભાઈ. ફેમિલી પહોંચી ગયા છે હવે અત્યારે ગીતા મંદિરે, તો ચાલો અંદર હવે દર્શન કરી લઈએ. ફેમિલી દર્શન કરી લીધા છે, બહુ મજા આવી ગઈ છે. અને અત્યારે નદી જાય છે બે ઢોરે અમારે અહીંયા. શું કહું છું ભારતી, આવું તે જોયું તું ક્યારે પાણી જાય એવું?
ના, કેટલું મસ્ત પાણી, બધી તણાઈ તણાઈને જતા જાય.
કારણ કે અહીંયા અમારે છે ને ભાઈ નારળીનું વધારે વાવેતર છે ને, નારળીના જો કટકા નારળીની નારળિયું તણાઈ તણાઈને જાય બધા. શું કેવું છે જલપાબેન, Rupa Ben, અરવિંદભાઈ?
તો બે કાંઠે વહી જાય.
તમને બધાને મજા તો આવી ને પાછી?
અરે, નેક્સ્ટ લેવલ.
હે, મજા આવી ગઈ ને? તો બસ યાર, અમારા મહેમાન છે ને ગાંડીગીરમાં આવે ને દુખી ના થવો જોઈએ. કાલ સવારે અહીંયા ભગુડાજીને પાછા કહેવાનો છે કે નહીં ભાઈ, અમે ગાંડીગીરમાં ગયા હતા ને અમને ફેરવાની ને ખરેખર આજે છે ને અરવિંદભાઈ સોમનાથ દાદાએ અમારી લાજ રાખી લીધી, હમણાં દ્વારકાધીશે લાજ રાખી લીધી. બાકી યાર વરસાદ નો રહ્યો હોત ને તો યાર એક તો આ આવડા લોકો આવડેથી ધક્કો ખાઈને આવ્યા છે અને અહીં વરસાદ હોત તો તમે વિચાર કરો આપણે ક્યાં ફરવા લઈ જાત.
એટલે પણ એટલે વરસાદ આવતો હોય તોય આપણે દર્શન કરવા જવાનું હતું.
તો ભાઈ દ્વારકાવાળા મહાદેવે આપણી લાજ રાખી લીધી હો અરવિંદભાઈ.
હા, લાજ રાખી લીધી આપણી.
હાલો તો ફેમિલી દર્શન બર્શન બધી કરી લીધા, તો હવે જઈએ સીધા ઘરે ને મળીએ આપણે ઘરે જઈને. ફેમિલી પહોંચી ગયા છે ઘરે અને ભાઈ બહુ મજા આવી ગઈ. આજનો કંઈક દિવસ છે ને એક યાદગાર રહી જાય અમારા અરુણભાઈ માટે, નેક્સ્ટ લેવલની.
બહુ યાદગાર યાર. લીલી નાગર તો લીલી નાગર જ કહેવાય, બાકી કાંઈ ન.
અને અત્યારે જો કેવું વાતાવરણ થઈ ગયું છે. તો ફેમિલી આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરવો પડશે, પણ એ પહેલાં છે ને 2 દિવસ હું કહેતા ભૂલ્યો, રૂપા અરવિંદ બ્લોગ્સ યુટ્યુબમાં ચેનલ છે ભાઈની, પણ અમારી જેમ ફેમિલી બ્લોગ બનાવે છે તો એમની પણ ચેનલમાં આટો મારજો, નીચે મેન્શન કરું છું. બસ તો આજનો બ્લોગ અહીંયા લગી હતી. વિડીયો સારો લાગ્યો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે, બાય.